આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે સદગુરુ બાલ મુકુંદ દાસજી સ્વામીના સત્સંગ વિચરણના પ્રસંગની કથા સાંભળશું. અમરેલીના ખારા પાટ પ્રદેશમાં વાંકિયા નામનું સત્સંગમાં ઘણું પ્રસિદ્ધ એવું ગામ છે. ગુણાતીત જોકના સંતોના વિચરણથી આ પ્રદેશ અને આ ગામમાં સત્સંગ થતા ઘણા મુક્તો થયા છે. સદગુરુ શ્રી બાલ મુકુંદ દાસજી સ્વામીની પ્રેરણાથી આ વાંકિયા ગામમાં મંદિરનો પાયો નંખાયો. થોડા જ સમયમાં મંદિરનું કામ પૂર્ણ થયું અને પૂજ્ય સ્વામીના હસ્તે એ મંદિર શ્રી સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય સ્વરૂપની પ્રતિષ્ઠા થઈ. મંદિર થયું એટલે ગામના સૌ હરિભક્તોને ભજન ભક્તિ કરવાની વિશેષ અનુકૂળતા થઈ. અવારનવાર સંતો પણ વિચરણ માંગ પધારતા અને મંદિરની નીરવ શાંતિ માંગ શ્રી હરિના સ્વરૂપનું ધ્યાન, ધૂન ભજન, ભક્તિ અનુષ્ઠાનો વગેરે થતા. સાંજના સમયે ગામના સહુ બાળકો ઉત્સાહથી મંદિરે સંધ્યા આરતી માંગ ઝાલર વગાડવા આવે. સવારે કામે જતા પહેલા સહુ કોઈ ગામજનો દર્શને આવે અને આખાને દિવસ ખેતીકામમાં પ્રવૃત્ત સહુ કોઈ મંદિરે સાંજે આવે. પ્રતિષ્ઠા વિધિ પછી સદગુરુ બાલ મુકુંદ દાસ સ્વામી થોડા દિવસ ત્યાં રોકાયા હતા. આ વખતે ગામના દરબાર આલાવાળા માથા ભારે આદમી હતા. ચોર ડાકુની પણ આ ગામ તરફ જોવાની હિંમત ચાલે નહીં. વાંકિયા ગામમાં શાંતિ પણ ખરી, ગામજનો સહુ એથી નિરાંતે જીવે. દરરોજ મંદિરે બપોરનો સમય થાય એટલે ઠાકોરજીને પડદો પાડી પોઢાડી દેવામાં આવે. મંદિરમાં એકદમ શાંતિ હોય, કાંઈ હિલચાલ ન હોય. દરબાર આલાવાળાને આ ગમી ગયું. દરબાર ગઢમાં તો કોઈને કોઈની આવજાં ચાલુ હોય એટલે એને સરખો આરામ ન થાય. મનમાં થયું કે અહીંયા મંદિરમાં સરખો આરામ થશે. પછી તો એમ વિચારીને રોજ બપોરે ઘોડી પર બેસી પોતાના ચાકર પાસે ઢોલીઓ ઉપડાવી મંદિર માંગલાવે. બાપુ વામ કુક્ષી થાય એટલે ચાકર પગ ચંપી કરવા માંડે. થોડી વાર માંગ ઘસ ઘસાટ ઊંઘ આવે ને નસકોરા બોલવા માંડે. થોડા દિવસ આમ ચાલ્યું. બાલ મુકુંદ દાસજી સ્વામી આ જોયા કરે ને મનમાં થયું કે ક્યારે આ મંદિર માંગ દરબારથી થતો આ અવિવેક ક્યારે બંધ થાય. પરંતુ દરબાર આલા બાપુ એ તો આજીવન નિયમ લઈ લીધું હોય એમ કાયમનો નિયમ બનાવી દીધો. સ્વામીને થયું કે આમને આમ ચાલશે તો બાપુ મંદિરને જ દરબાર ગઢ બનાવી દેશે.
બીજા દિવસે જ્યારે બપોરે દરબાર ચાકરને લઈને મંદિરે આવ્યા, ત્યારે સ્વામી એ બાપુને કહ્યું કે દરબાર આ મંદિર છે, દરબાર ગઢ નથી. અહીં તો ઠાકોરજીના ભજન ભક્તિ કરવાના હોય, ભોગ નહીં. દરબાર આલાવાળા તરત જ ચમક્યા અને બોલ્યા કે સ્વામી, તમે કહેવા શું માંગો છો? બાલ મુકુંદ દાસ સ્વામી તો નીડરપણે સ્પષ્ટ વક્તા હોય, દરબારની આંખમાં આંખ્ય રાખીને બોલ્યા કે તમે દરરોજ બપોરે ઘોડી લઈને સીધા મંદિરમાં આવો, તે ભગવાનની કઈ મર્યાદા હોય કે નહીં? ભગવાનના સેવક થવું જોઈએ અને તમે ઘોડી લઈને સીધા મંદિરમાં આવો તે બરાબર નહીં. દરબાર આલાવાળા તાડુક્યા અને બોલ્યા કે તમે મને ઓળખો છો? હું આ ગામનો દરબાર આલાવાળો. સ્વામી કહે કે અમે તો એક અમારા ઈષ્ટદેવ સ્વામિનારાયણને ઓળખીએ, અમે તો એની ચૂંદડી ઓઢી છે, તો એના એકથી જ ડરીએ, બીજા જે હોય એને વિવેક સાથે વાત કરવી ને સાચું કહેવું એ અમારો સાધુનો ધર્મ છે. દરબારનો ક્રોધ તો બેવડાઈ ગયો ને તાડુક્યા કે પણ એમાં તમારા મંદિરનું શું થઈ જવાનું છે? હું તો ગાંઠનું લઈને આવું છું. સ્વામી કહે, તમે ગામના દરબાર છો, આમ તો ભગવાનનો દરબાર છે, આંહી મંદિરમાં તો ભગવાનને ભજે એ ભક્ત મોટો, બાકી લોક મોટાઈ તો ભગવાનના દરબારમાં નથી. દરબાર ઊભા થઈ ઘોડી લઈ ચાલતા થયા. આમ કોઈ દિવસ કોઈ એ એમને મોઢા મોઢ કહેલું નહીં, ને આજ સાધુ એ કહ્યું તે વસમું તો ઘણું લાગ્યું, પણ સાધુને તો મરાય નહીં, એટલે મંદિર બહાર જઈ જોયું તો મંદિરની દિવાલમાં હાથીનું ચિત્ર દોરેલું હતું. તે હાથીના આગળના ડાબા પગમાં નિશાન લઈ ગોળી મારી એટલે દિવાલમાં ગાબડું પડી ગયું. થોડા દિવસ થયા, બાપુની એ વહાલી ઘોડીના ડાબા પગમાં કંઈક રોગ થયો. બાપુને ગળે અન્ન ઉતરે નહીં, ઘોડીનું દુઃખ દેખ્યું ન જાય. સારા માંગ સારા વૈદ્યને બોલાવી દવા કરાવી, પરંતુ કંઈ ફેરફાર ન જણાયો. કોઈ જ્યોતિષ પાસે જોવડાવ્યું, તેણે કહ્યું આમાં કોઈ દેવનો અપરાધ થયો હોય તેવું લાગે છે. ત્યારે દરબાર આલા બાપુએ કહ્યું કે મેં થોડા દિવસ પહેલા મંદિરની દિવાલમાં ચિતરેલા હાથીના પગમાં બંદૂકની ગોળી મારી હતી. જ્યોતિષે કહ્યું તમે તપાસ કરો, જે પગમાં ગોળી મારી હશે તે જ પગમાં ઘોડીને રોગ થયો હશે. આલા બાપુએ જાતે તપાસ કરીને જોયું તો જે પગમાં ગોળી મારી હતી તે જ પગમાં ઘોડીને રોગ થયો હતો.
છેવટે સત્ય મનાયું અને પોતાની ભૂલ સમજાઈ અને મંદિરે આવીને દેવની માફી માંગી અને સમય જતાં પોતે સત્સંગી થયા. આ ચરિત્ર કથાનો સંદર્ભ સદગુરુ શ્રી બાલ મુકુંદ દાસજી સ્વામીના જીવન કવનમાંથી કથા વાર્તાના માધ્યમે આપને સંભળાવ્યો. જય શ્રી સ્વામિનારાયણ.